નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. આજ રોજ તેલુગુ સંઘ નવસારી દ્વારા ઉગાદી એટલે કે ગુડી પડવા પર્વ નિમિત્તે રક્તદાન શિબિર, ફ્રી આઈ ચેકઅપ કેમ્પ તેમજ સર્વ રોગ નિદાન ચેકઅપ કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. તેલુગુ સમાજના ઘણા બધા લોકો નવસારી ખાતે પણ રહે છે અને પોતાની સ્વૈચ્છિક જવાબદારીને સ્વીકારી તેઓ પણ કંઈક ને કંઈક સેવાકીય પ્રવૃત્તિના કાર્યો કરતા આવ્યા છે અને જે સંદર્ભે એમના દ્વારા આજરોજ એક કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર રક્તદાન, આઈ ચેકઅપ કેમ્પ અને સર્વરોગ નિદાન ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર સવારે નવ વાગ્યાથી બપોરે બે કલાક સુધીનો સમય રાખવામાં આવ્યો હતો અને શ્રી ચૌડેશ્વરી દેવી મંદિર, લક્ષ્મીનગર, ગોપાલનગરની પાછળ, વિજલપુર ખાતે આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. રક્તદાતા અને ફ્રી આઈ ચેકઅપ કેમ્પ કરનાર વ્યક્તિઓ એ મોટી સંખ્યાની અંદર ત્યાં પહોંચી અને પોતાની સ્વેચ્છાએ આ રીતેનું આયોજન કર્યું હતું અને તે આયોજનની અંદર મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત થયા હતા. તો એ પ્રસંગે એમના પ્રમુખ શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
જય શ્રી રામ, નમસ્કાર. હું ચંદ્રકાંત અ, દાવરકુંડા. અમારો આજે તેલુગુ સંઘ નવસારી, જે અમારા સાઉથનો ઉગાદી પર્વ કહેવાય, એનું આજે આયોજન કરેલું છે. મહારાષ્ટ્રમાં અને અ, આપણે ગુડી પડવો કહેવાય. હિન્દુ સનાતન ધર્મ પ્રકારે આજે અમારું નવું પંચાંગ, ચૈત્ર નવું વર્ષનું આયોજન છે અને જેમાં અમે બધા સૌ મળીને આજે એક અ, તહેવાર કરીએ છીએ અને સાંજે મહાપ્રસાદનું આયોજન છે. સાથે સાથે અમે એક સેવાકીય કામમાં તેલુગુ સંઘ, જેમાં બધા ભાઈઓ અ, સાથે મળીને rotary eye camp, free eye checkup plus આપણે બ્લડ કેમ્પ ચેકઅપ પ્લસ નિદાન કેમ્પ અને નિરાલી હેલ્થ ચેકઅપનું કા- આયોજન કરેલું છે, જેથી સૌને એમનો લાભ મળે અને આ એક સેવાકીય કામ અમે લો- અમે લોકો સૌ મળીને કરતા છે અને બધાનો સહકાર મળેલો છે. એ માટે અમે સૌનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને અહીંયા અમારું જે સાઉથનું એક શ્રી ચૌડેશ્વરી માતાનું મંદિર બનાવ્યું છે, જે આખા ગુજરાતમાં પહેલું મંદિર છે અને એક અદ્ભુત મંદિર છે. શ્રી ચૌડેશ્વરી માતા એક શક્તિરૂપી માતા છે અને આ નવા વર્ષની શરૂઆત સાથે માતાજીને કહે છે કે અમારું સૌનું કલ્યાણ કરે અને માતા સૌનું ભલું કરે. ઉગાદી પર્વની ને ચૈત્ર પર્- પર્વની સૌને શુભકામના. ખૂબ ખૂબ આભાર.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત ચક્ષુ bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.
તો આ પ્રમાણે તેલુગુ સંઘ નવસારી દ્વારા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. તો સાથે જ જો વાત કરીએ તો એ કેમ્પની અંદર મેડિકલ ચેકઅપ કેમ્પ હતો. મેડિકલ ચેકઅપ કેમ્પની અંદર નિરાલી હોસ્પિટલે સેવા ભજવી હતી, તો રક્તદાન માટે રેડક્રોસે પોતાની સેવા ભજવી હતી અને આઈ ચેકઅપ કેમ્પ માટે રોટરી આઈ ઇન્સ્ટિટ્યૂટ તો ખરી જ. તો આ પ્રમાણે એક કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર સમાજના મોટા ભાગના લોકો જોડાયા હતા અને સ્વેચ્છાએ પોતાની રીતે રક્તદાન કર્યું હતું. તો તે જ પ્રમાણે ઉત્કર્ષ મંડળ નવસારી દ્વારા પણ આજરોજ એક કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ કેમ્પ હતો આશા બાગના હોલ ખાતે. તો ઉત્કર્ષ મંડળની અંદર જે યોજવામાં આવેલો કેમ્પ હતો એ મોટે ભાગે જોવા જઈએ તો બ્લડ ચેકઅપ કેમ્પ હતો, કારણ કે જે લોકોને બ્લડ ચેકઅપ કરાવવા જાય છે અને ટોટલ બ્લડ ચેકઅપની અંદર મોટી રકમ ચૂકવવી પડતી હોય છે, તો ઉત્કર્ષ મંડળે એમના તરફથી એક એવો કેમ્પ રાખ્યો કે જેની અંદર ઘણા બધા પૈસાઓ લોકો લઈ લેતા હોય છે, તો ત્યારે માત્ર આઠસો રૂપિયાની અંદર વિભિન્ન પ્રકારના બ્લડ ટેસ્ટને આવરી લેતો આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ કેમ્પની અંદર પણ મોટી સંખ્યાની અંદર લોકો ઉપસ્થિત રહ્યા હતા. તો આ પ્રસંગે ઉત્કર્ષ મંડળ તરફથી હરેશભાઈ વસી શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
વિદેશ જવા માટેની પહેલી સીડી બની સરળ. વૈશ્વિક માન્યતા ધરાવતું મયુરી ફોરેન એડ્યુકેશન લાવ્યો છે સૌ પ્રથમવાર આઈએલટીએસ, પીટીઈ, ડ્યુઓલિંગોની કોચિંગ ફી પર પંચોતેર ટકા સુધીની સ્કોલરશિપ અને મેળવો ઓરિજિનલ કેમ્બ્રિજના બુક્સ અને બેગ. આ સ્કોલરશિપ ફક્ત ટૂંક સમય માટે જ છે, તો આજે જ સંપર્ક કરો મયુરી ફોરેન એડ્યુકેશન, નવસારી.
તો સાથે જ ઉત્કર્ષ મંડળના બીજા કાર્યકર્તા પણ શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
એચ જે પરમાર, Retire government officer, active member, Utkarsh Mandal Navsari. ચૈત્રી નવરાત્રિના શુભારંભે ચાલુ નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ પચીસના પ્રથમ આ મેગા મેડિકલ કેમ્પની અંદર બ્લડ ચેકઅપના જે બાસઠ રિપોર્ટ છ હજારથી વધુ કોસ્ટિંગની અંદર તૈયાર થાય છે, પણ રાહત દરે તૈયાર કરવા માટે દીપકભાઈ અને એમનું ફેમિલી, જે સત્યમ લેબ નવસારીની ફેમસ છે, એના સહયોગથી આજે કર્યો છે. ઉત્કર્ષ મંડળ સમાજ સેવાના આબાલ વૃદ્ધ માટેના કાર્યો કરે છે. પાણીથી પર્યાવરણ, શિક્ષણ, કુપોષણ તેમજ સમાજના જરૂરિયાતમંદોને જ્યારે જ્યારે જે સિઝનમાં જે જે જરૂરિયાત હોય એ પૂરી પાડવા માટે અહર્નિશ સેવામાં તત્પર રહે છે અને એના ભાગરૂપે નવસારીના જરૂરિયાતમંદો સુધી અમે પહોંચી શક્યા છીએ. આ પહોંચમાં નવસારીના નગર શ્રેષ્ઠીઓ, નગરજનો, આગેવાનો, પદાધિકારીઓ, દાતાઓ તથા અમારા મંડળના સક્રિય સભ્યોનો શુભ અવસરે કે ગમે તે અવસરે સારો એવો સાથ સહયોગ રહ્યો છે. એના પરિણામે અમારા મંડળની સુવાસ ઘર ઘર સુધી પહોંચી છે અને એ સુવાસ પહોંચાડવાની અંદર સહયોગ આપનાર અમે આ તબક્કે સૌનો આભાર પણ માનીએ છીએ. અને ભવિષ્યની અંદર નવસારીના ચાલુ નાણાકીય વર્ષની અંદર અમારું મંડળ જે આયોજિત કામો છે એની અંદર આપ સૌનો સહયોગ પણ ઈચ્છીએ છીએ. સૌનો આભાર. અસ્તુ.
તો આ પ્રમાણે આજરોજ નવસારી ખાતે બે અલગ અલગ કેમ્પોનું આયોજન થયું હતું. એક ઉત્કર્ષ મંડળ દ્વારા તો બીજું તેલુગુ સંઘ દ્વારા આયોજિત કરવામાં આવ્યું હતું. બંને કેમ્પની અંદર મોટી સંખ્યામાં લોકો ઉમટ્યા હતા અને આ પ્રમાણે સેવાકીય પ્રવૃત્તિઓને હર હંમેશ નવસારીમાં વેગ મળતો રહ્યો છે અને મળતો રહેશે એવી આશા પણ એમણે સેવી હતી. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
શું તમે મોબાઈલ અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમ ખરીદવા માંગો છો? તો આજે જ પહોંચી જાઓ ઉમિયા મોબાઈલ, કે જ્યાં તમને દરેક કંપનીના તમામ મોડલોના મોબાઈલ હાજર સ્ટોકમાં મળી રહેશે. સાથે જ તમને ઇલેક્ટ્રોનિક્સ આઇટમ્સ જેવી કે A C, L E D T V, fridge, air cooler, speaker, headphone, mini પંખા તેમજ અન્ય ઇલેક્ટ્રોનિક્સ એસેસરીઓ પણ ઉપલબ્ધ છે. તો આજે જ સંપર્ક કરો ઉમિયા મોબાઈલ. સરનામું નોંધી લો: ઉમિયા મોબાઈલ, ગણેશ શુદ્રા રોડ, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.